સીતારામ સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી જશે ત્રણ વાગી જશે અને સાની ટાઈમ થઈ ગઈ છે, તો જો ચા બનાવવા જવાનું છે. અને આ સવારના નવ વાગી જશે અને શાક બનાવી નાખ્યું છે રીંગણાનું ને વટાણાનું શાક બનાવી નાખ્યું છે. તો આજ જો વૈભવને રમાડું છું. વેકરામ બેઠો છે વૈભવ. વૈભવ, હા વૈભવ, વૈભવ જો વેકરામ બેઠો છે. જો એમ એમ રમવાનું હોય, જો બળપડે રમતા હતી. જો આમ જો કેમ રમે, રોવાનું ન હોય. જો વૈભવ રમે આમ જો ધ્રુવી વૈભવને રમાડ્યા, જો ધ્રુવી રમાડે છે. જ્યાં જા ના ન્યા પડી જાય તો જો ન્યા ખાટલામાંથી પડી ન જાય હો વૈભવ. આમ જો ઓલા પણ રમો તો આમ જો રેલગાડી કઈ ગઈ. જો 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 તો ઈ પડી જાય છે વૈભવ. જો ન્યા રસ્તે જાય આમ જો તો વૈભવ. ધ્રુવીબેન બેઠા છે દડો લઈને. કેમ બેઠા છો ધ્રુવીબેન? દડે રમવા જવાનું છે તો બેઠી. તો વૈભવને રમાડો. હાલો જો આમ વૈભવ ત્યાં પોગી ગયો વેકરો લીન. જો આમ જો આમ હોટલ વયો ગયો વેકરો લીન. આઈ વ્યા જો ના પડી જાય તું.
એ બાબા
ના એક દાદા ના દાદા હા માયલા આવે. ને આ બાજુ લીલે આમ જો ના પાડી દે તું.
ચોટી
આ બાજુ લીલે હાલ.
તૂટી.
તો આમ જો શેરીમાં પાણી છે, શેરીમાં કઈ રંબાય એવું નથી. જો ઠેઠ સુધી છે. તો આજે ત્રણ ત્રણ વાગી ગયા છે અને સાની ટાઈમ થઈ ગઈ છે અને અને તો ઘરે મહેમાન આવેલા છે તો ચા બનાવવાની છે. ત્રણ આમે સાડા ત્રણ જેવું થવા આવ્યું છે. તો માઇન્ડ કરીને વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે, તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો મહેમાન બેઠા છે, તો મહેમાન દેખાય કે હા દેખાય છે જરા મહેમાન બેઠા છે.
તો હવે અંદર જાય છે, ચા બનાવવાની બાકી છે હજી, મહેમાન આવી જશે તો ચા બનાવવાની છે. તો આજે માર્કેટમાંથી આ મકાઈ લાવ્યા છે, તાજી છે મકાઈ, મસ્ત મકાઈ છે, અમેરિકન છે, દેશી નથી. તો તો આ ડોડા બાફવાના છે. તો આ તાજી મકાઈ છે છે તાજી મકાઈ. તો અમેરિકન ડોડા છે, બાફવાના છે આજે. અને બકાલામાં તો આવી ગયું છે બકાલું. તો આજે આ ભૂંગળા છે, આ શેવડામાં નાખવાની ભૂંગળી છે, વાટકા છે, આ તળવાના છે. તો આ વૈભવને આ ભૂંગળા બહુ ભાવે છે, તો આ ભૂંગળા તળવાના છે. વૈભવ તો કાસા ખાય, તો આ ભૂંગળા તળવાના છે આજ. અને તેલ મૂકી દીધું છે ગેસે, અને આ ભરી અને આમાં ને આ ડબ્બો ભરી લેવાનો ભરીને, એટલે વૈભવને આ ભૂંગળા બહુ ભાવે છે. તો ગેસ ગેસ ઉપર આ તેલ મૂકી દીધું છે ગરમ થવા, ગરમ થવા મૂકી દીધું છે તેલ. તો આજે વૈભવ હાટું ભૂંગળા તળવાના છે, ખાલી ભૂંગળા જ. તો તેલ ગરમ થાય ત્યાં સુધી તો આ ભૂંગળા તળી નાખ્યા છે વૈભવ હાટું. તો આમાં જરીક મરચું ને હળદર ને મીઠું ત્રણ વસ્તુ નાખી છે અને ખાટા મીઠા બનાવ્યા છે ચટપટા. તો આ ભૂંગળી આ મસ્ત બને, બબલા જેવું લાગે, કુરકુરા જેવું. તો તળી નાખ્યા છે. કબૂતર આવ્યું જો,
મને તને નહોતી ખબર.
જો કબૂતર આવ્યા, જો
મને ખબર છે તને. કબૂતર
જો પાછું કબૂતર આવ્યું છે.
કબૂતરને ઉડાડતો હશે તો રેતીમાં લીવ્યો લાયો એટલે ઠોકી હમણાં.
તો આ ધાર્મિક ભાઈ ઉડાડતા નહીં ભાઈ કબૂતરને, જો જો ઉડાડી નાખ્યું. હમ કીટ ટીંગાડીને શું કરા તારા
કાંઈ.
તો જી. હા, વૈભવને તો ટાટા કહી દે. આમ જો વૈભવ એમ રોવાય નહીં. જો વૈભવનું તો મોઢું થઈ ગયું.
તો હવે જો સુરત જાય છે તારા ધોઈને પપ્પા. સરું છે કે હા, આમ તો કર. લ્યો, આમ તો વૈભવનું મોઢું તો જો, આમ જો આગળ આવશે હો, આગળ આમ તને લઈ જાય તો આમ જો જો તો વૈભવ તો જવા વળી. ધ્રુવી, ધ્રુવી હાલ વૈભવ પાસે. લ્યો લ્યો લ્યો, અમારા વૈભવને ન લેતા ગયા નો. તો જો વૈભવને જાવું તું આરે એ સુરત જા વૈભવ, તાર જાવું તું? હા નહીં, હવે સાની સાનો રે. વૈભવને જો જાવું તું, એને પપ્પા હારે જાવું તું. તાર જાવું તું નો લેતા જ લ્યો. જો તો ભાગ લઈ દઉં હો આગળ. જો વૈભવને જાવું તું ભાઈ, એને પપ્પા હારે જાવું તું. વાહે થાય જેની હોય ને હારે. જો વૈભવ આહુડા લૂસે છે. હવે જાવું તું વૈભવને, જાવું તું સુરત જાવું તું. જો.